उन्मंतन تناબે બરંડા હું સૌરવજી સરદારજી ઠાકોર હું શ્રીમતી રીવાબા રવિન્દ્રસી જાડેજા ઈશ્વર નામે સોગંદ લઉ છુ કે ઈશ્વર નામે સોગંદ લઉ છુ કે કાયદાથી સ્થાપિત ભારતનું સંવિધાન પ્રત્યે કાયદાથી સ્થાપિત ભારતનું સંવિધાન પ્રત્યે હું હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત ભય કે પક્ષપાત લાગ કે દ્વેષ વિના भारतीय देश बिना तमाम लोकों साथे, साथे संविधान अनेक कायदा अनुसार संविधान कायदा अनुसार पूर्वक वर्तीश पूर्वक वर्तिश गुजरात भरना ताजा समाचार हमारी गुजरात नेशनल टीवी न्यूज़ ने सब्सक्राइब करो बेल आइकॉन पर क्लिक करो